પોરબંદરમાં હાલમાં દશામાનું વ્રત ચાલી રહ્યું છે, જે અંતર્ગત દશામાની પ્રતિમાનું સ્થાપન કરી દસ દિવસ સુધી તેમનું પૂજન અર્ચન કરવામાં આવે છે. ત્યારે ભોયવાડા વિસ્તારમાં બે યુવાનો નવ વર્ષથી દશામાની માટીની પ્રતિમા બનાવી તેની પૂજા અર્ચના કરી રહ્યા છે. આ દર્શન કરવા અનેક લોકો આવે છે.
અષાઢ અને શ્રાવણ માસમાં અનેક તહેવાર અને વ્રત આવતા હોય છે, તેમજ કેટલાક વ્રતનો પ્રારંભ થઈ ગયો છે. યુવતીઓ અને મહિલાઓ વ્રતની ઉજવણી કરતા હોય છે. શ્રાવણ માસમાં ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. સાથે અષાઢ મહિનાથી અમાસથી શ્રાવણ સુદ આઠમ સુધી દશામાના વ્રતની ઉજવણી કરવામાં આવે છે, જેમાં દસ દિવસ સુધી વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ત્યારે પોરબંદરના વોરાવાડ નજીક આવેલ ભોંયવાડામાં રહેતા હાર્દિક શિકોત્રા અને કલ્પેશ પોસ્તરિયા નામના બે યુવાનોએ દશામાની માટીની ચાર ફૂટથી વધુ ઊંચાઈની આકર્ષક પ્રતિમાનું નિર્માણ કર્યું છે અને મકાનમાં સ્થાપન કરી દરરોજ અવનવા શૃંગાર દર્શન કરવામાં આવે છે. હાલ પીઓપીની પ્રતિમાનું ચલણ વધી રહ્યું છે, ત્યારે આ યુવાનો પ્રકૃતિની રક્ષા માટે દર વર્ષે માટીની જ પ્રતિમા બનાવે છે અને આજુબાજુમાં અન્ય લોકો દશામાની સ્થાપના કરે તેઓને પણ આ યુવાનો માટીની પ્રતિમા બનાવી આપે છે.
હાર્દિક વલ્લભ સિકોત્રા. અમે છેલ્લા નવ દસ વર્ષથી આ મૂર્તિ બનાવીએ છીએ માટીની જ હાથે ને આ વખતે થોડીક મોટી પ્રતિમા બનાવી છે ને માટીનો જ ઉપયોગ કરીએ કે ઇકો ફ્રેન્ડલી રહીને પ્રદૂષણનું કંઈ નુકસાન ના થાય. ને આજુબાજુમાં રહેવાવાળા લઈ જાય નાની મોટી મૂર્તિઓ ને ઓછા ભાવ દરમિયાન દઈ દઈએ. જે ખર્ચ થયો હોય ને એ જ, કંઈ કમાવાની ગણતરી હોય નહીં અમારે.
કેવાની મૂર્તિના શું ઉત્સવ હોય, કેટલા દિવસ ઉજવે?
દસ દિવસ આમ ફૂલ ધામધૂમથી ઉજવીએ. દસ દિવસ અલગ અલગ સ્વરૂપના દર્શન રાખ્યા હતા. ખોડિયારમાં, રાંદલમાં, ગંગામાં, પાર્વતીમાં અલગ અલગ સ્વરૂપ કર્યા હતા દસ દિવસ. ને અહીં ધામધૂમથી ઉજવીએ છે. રાસ
પ્રતિમા કોણે કોણે બનાવી, કેટલા દિવસની મહેનત?
મેં ને મારા મિત્ર એ કલ્પેશ પોસરિયા સાથે અમે ઓછામાં ઓછા પંદર વીસ દિવસમાં બનાવીને કમ્પ્લીટ કરી લીધી હતી. આમ તો બે મહિના અગાઉથી સ્ટાર્ટ કરતા હોય, પણ બીજી નાની મૂર્તિને એ બનાવતા હોય.
આ વખતે પંદર દિવસની જહેમત બાદ માટી અને રાખની મદદ વડે માતાજીની અદ્ભુત મૂર્તિ તૈયાર કરી છે, જેના દર્શનનો લાભ અનેક લોકો દરરોજ લઈ રહ્યા છે. દસ દિવસની પૂજા અર્ચના બાદ આજે રાત્રે જાગરણ રાખી મોડી રાત્રે આ પ્રતિમાનું વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવશે. છેલ્લા નવ વર્ષથી યુવાનો આ પ્રકારે પ્રતિમા બનાવી સ્થાપન કરે છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.